આજનો પાવન પ્રસંગ સદગુરુ મહિમાનો છે, એટલે આપણા આંગણે બિરાજમાન ગુજરાતના દરેક જિલ્લાના મહાપુરુષો આયા. આ હમિંગ કેમ મારે છે?
થોડોક બે ઓછો કરો પછી.
છેક સૌરાષ્ટ્રમાંથી ક્રાંતિકારી એવા સરલ મોરી સાહેબ, જે પાંત્રીસ છત્રીસ વર્ષથી અંધશ્રદ્ધા નાબૂદી, જીવદયા નાબૂદી અભિયાન ચલાવે છે. આપણા ગુરુમુખી પણ છે, સંત પણ છે, સાહિત્યકાર પણ છે, લેખક પણ છે, પત્રકાર પણ છે અને વિનામૂલ્ય સેવા આપે છે. છેક વાવડી. અને આવા સાહિત્યકાર, આવા સંત મળવા આપણને મુશ્કેલ છે. આમનું નામ ઇતિહાસના ચોપડે છે. એમનું નામ પ્રતાપસિંહ મોરી હતું. સરળ નામ કોને આપ્યું? સરકારે. ક્યારે આપ્યું હશે? સરળ બની ગયા. એમનામાં ઘણો ખજાનો છે, પણ છતાં સરળ બની ગયા. આપણી જોડે આટલી ડિગ્રી હોય ને તો આપણે કેવી કેટલા રૂપિયા આપશો પછી આવી. સામાન્ય આચાર્ય બની ગયા હોય તો ફીઓ લેતા થઈ જાય છે. બાકી આવા સરકારે જો સિક્કા મારી દીધા હોય તો શું કરે? તો આવા મોરી સાહેબને હું વંદન કરું છું. આપણા આંગણે પધારેલા બધા આચાર્યોને હું વંદન કરું છું કે જે આ સદગુરુ મહિમામાં આવ્યા અને અમારો જે આ મહિમા છે સદગુરુ જયદેવ ધારા એને દીપાવ્યો છે. તો આજનો પાવન પ્રસંગ ભક્ત શ્રી વાલજી ભગતને ઘેર લાલપુર ગામમાં માગસર સુદ પૂનમ તારીખ પંદર બાર બે હજાર ચોવીસ ના રોજ થઈ રહ્યો છે. તો સુપાત્ર શિષ્ય હોય એ સદગુરુનો મહિમા ચલાવે છે. જ્ઞાન લેવું તો સહેલું છે, પણ એને પચાવવું બહુ કાઠું છે. બોલવું એનું નામ જ્ઞાન નથી. રહેણીમાં રહેવું, ગુરુબોધ લીધા પછી ગુરુ મહારાજ કેમ કરવો, ગુરુના વચને વચને હાલવો, એ સુપાત્ર શિષ્યનું કામ છે. આપણે સંપત્તિ ત્રણ જગ્યાએ જાય છે. પહેલી જાય છે ભોગમાં, ઇન્દ્રિયોના રસકસ માણવામાં. બીજી જાય છે દવાખાનામાં. આ બે વેડફી રહ્યા છે. અને ત્રીજી જાય છે સતમાર્ગે. હાલ જે આ જ્ઞાન યજ્ઞ સદગુરુને બોલાવીને મહિમા જે રાખ્યો છે, આ સત ઉપયોગ છે. આ વાયુ કહેવાય. આ વાયેલું ઉગે, વેડફેલું કોઈ દી ઉગે નહીં. એટલે નિરાજ સ્વામીએ કીધું કે ધન પખે ધર્મના પેખ્યો, શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા ઠામ અશુભના એવા. ધન તો તું ઘણું કમાણો, પણ ધર્મને જાણ્યો નહીં. ધન પખે ધર્મના પેખ્યો, શરીર પખે નહીં સેવા, પરમાત્માએ આવું શરીર આપ્યું છે, એનાથી કોઈ સંતની સેવા ચાકરી કરી નહીં. આ વાલજીરામ બાપાનો પ્રસંગ નથી, સદગુરુનો પ્રસંગ છે અને ધર્મનું કાર્ય છે. આમાં કોઈ સેવકો એવું ના રખાય કે આ તો વાલજી બાપાના ઘરે આયા છે તો આપણે ટાંપું ના કરાય. તનથી, મનથી અને ધનથી જે બને એ સેવા કરવાની આવી. શરીર પખે નહીં સેવા, ભુવન પખે નહીં સંત પધાર્યા. મકાનો ઘણા બનાયા, બંગલા ઘણા બનાયા, પણ કોઈ દી સંતને ના બોલાયા. ભાગ્ય બડો જે ઘરે સંત પધાર્યા, કરી સુમરણ ભવ સાગર તાર્યા. આ તો ભાગ્યશાળીના ઘરે સંત આવે છે. અભાગ્યના ઘરે તો દારૂડિયા આવતા હોય, ગુંડા આવતા હોય, ચોર આવતા હોય, ખોટા બોલા આવતા હોય. ભાગ્યશાળીના ઘરે સંત આવે. ભુવન પખે નહીં સંત પધાર્યા, ઠામ અશુભના એવા. એટલે કે અશુભ કહેતા નુગરો માણસ કીધો. તો આવો પાવન પ્રસંગ છે. ભોજન, ભજન, સત્સંગ, સંતોની સેવા, વાલજીરામ ભગત તથા એનો પરિવાર, એ બધાને હું ખૂબ ધન્યવાદ આપું છું કે આવું એક ભગીરથ કાર્ય કર્યું છે અને જ્ઞાન ગંગા અહીં ઉતારી લાલપુર ગામમાં. અને એ રીતે આ કયો સમાજ છે જોવો તો ખરા. લાલજી ભગત સાંટો પાણી કરવા વાળો વ્યક્તિ અત્યારે બધું મૂકી દીધું, બધુંય મૂકી દીધું. વાલીઓ લૂંટારો હતો એમાં તો વાલ્મીક ઋષિ જેવા બની ગયા. આટલું તો પરિવર્તન આવ્યું ને. જો સદગુરુ આને કહેવાય. સદગુરુ છે એ આપણી મન અને બુદ્ધિનું પરિવર્તન કરે છે, આપણા સમાજમાં ઉન્નતિ અને ક્રાંતિ લાવે છે. આપણે સદગુરુમાં સમજતા નથી, ધર્મગુરુમાં લપટાઈ ગયા છે. સદગુરુની આપણાને ખબર નથી. તો વિશ્વની અંદર બે ધારા ચાલે, એક સદગુરુ અને બીજા ધર્મગુરુ. ધર્મગુરુનું કાર્ય છે ધર્મના વાડા બાંધવા, એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દેવી, નોખા નોખા એના ચાંદલા, નોખી કંઠીઓ, નોખા તિલક, નોખા સિદ્ધાંત. આટલા બધા ધર્મો ના હોય, આટલા બધા ભગવાન ના હોય. ધર્મ એક જ છે, આદિ અનાદિનો. અને એ ધર્મ છે એ કોઈ બનાવેલી સંપ્રદાય કે વાડો નથી. એ ધર્મનું નામ છે સ્વધર્મ. સ્વ કહેતા પોતે પોતાની ઓળખ કરી લેવી કે હું કોણ છું, આ આયો ક્યાંથી ને મારે ક્યાં જાવું. બસ આ ભિન્ન ભિન્ન રહસ્ય ઘૂંટી ઘૂંટીને પીવડાવે એનું નામ સદગુરુ. તો સદગુરુ કેવા હોય? થોડો સંગીતનો સાથ આપજો. પ્રથમ નમો ગુરુદેવ દેવને જેણે આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, મારું ટળી ગયું દેહ તણું અભિમાન. પ્રથમ નમો સદગુરુ દેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાનથી મેં ગોવિંદ ઓળખ્યા, ટળ્યું દેહ તણું અભિમાન. મેં ઘણા શાસ્ત્રોનો અભ્યાસ કર્યો એટલે મને એમ થયું કે હું જ્ઞાની થઈ ગયો. પછી ઘણા મંત્રો જપ્યા, ઈંગલા પિંગલા હુકમણાઈ કરી, કંઈક યોગ શીખી ગયો એટલે મને એમ થયું કે હું મહાપુરુષ બની ગયો. પણ જ્યાં સદગુરુ જયદેવ બાપા મળ્યા કે ભાઈ તને તારી ખબર છે તો કોણ છે? આ કાયામાં બોલે એ તું કોણ છે? કીધું બાપા એની તો ખબર કરવા તમારી પાસે આવ્યો છું. આ કાયામાં બોલણહાર એ હું કોણ છું? એ કોઈ યોગમાં આવતો નથી, યુક્તિમાં આવતો નથી, મંત્રમાં આવતો નથી, લખવામાં આવતો નથી, નામમાં આવતો, આપેલ નામ છે, સત્ય નથી, નામમાં પણ આવતો નથી. એની મને ઓળખ કરાવશો? જયદેવ બાપાને કીધું, હું તો ઘણી જગ્યાએ નાનો હતો ત્યારથી આ સત્યની ખોજમાં રખડતો રખડતો બાપા તમારી જોડે આવ્યો છું અને આ છેલ્લા ગુરુ છે. હવે તમારો સત્સંગ સાંભળીને મને એમ થયું કે આ બાપા પાસે કંઈક લાગે છે, બાકી તો મેં બધું કરી જોયું, બધે ફરી જોયો, ઘણા સંતોને સેવી લીધા, પણ આ કાયામાં બોલણહાર છે એની ઓળખ કોઈ ના કરાઈ. એ બાપા પાસે જ્યો બેઠો કે બેટા કાંઈ નથી, ખાલી આંટીઓ સડી જાય છે. શેમાં? મનમાં. તું સકેડે સડી ગયો છું આ બધાયનું હાંભરી હાંભરી નોખું નોખું. આવું કાંઈ નથી, તું છે જ, હતો અને રહેવાનો, ક્યાંયથી આવ્યો નથી ને ક્યાંય જવાનોય નથી. તારું કોઈ નામે નથી, રૂપે નથી ને ગુણે નથી. તારે તને ઓળખાઈ દઉં એક જ પલની અંદર. નહીં મંત્ર, નહીં તંત્ર, નહીં યોગ, નહીં સમાધિ, એક જ પલની અંદર મને મારી ઓળખ સદગુરુ જયદેવ બાપાએ કરાઈ. એટલે હું તો એનો નોકર છું, હું ગુરુ નથી. હું ગુરુ નથી, હું તો એનો નોકર છું, એની નોકરી કરું છું કે બેટા આ વસ્તુ મેં તને આપી છે, એ આ વિના મૂલ્યે આનું વિતરણ કરજે, આનું કોઈ મોલ ના હોય અને કોઈ જીવને ભ્રમમાં રાખતો નહીં, ભ્રમણામાં રાખતો નહીં. એક કુંભારનો ગધેડો હતો.
અને ગણપતિનો તહેવાર આવ્યો, ગણેશ ચતુર્થી. ગધેડા ઉપર ગણપતિની અંબાડી કાઢી, ગામો ગામ ગલીએ ગલીએ ફેરવે, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. એટલે બધા ગણપતિને હાર પહેરાવે અને જોડે જોડે ગથાડાને પહેરાવે, સાંડલો કરીને. શેરીએ ને ગલીએ જ્યાં ગણપતિ જાય ત્યાં ગણપતિને સાંડલો કરે ને હાર પહેરાવે ને ગધાડાને કરે. ગધેડું ફૂલાણું, હા, આ બધા મારું પૂજન કરે છે, ગામો ગામ શેરીએ ને ગલીએ. અને ફૂલાણું ને ભોંકણ ઉપડ્યું, અને જેવો ભોંકણ ઉપડ્યો ગણપતિને પાડી દીધા. એ ટાઈમે બધી પબ્લિકે ધોકાવારી કરી, ભલા માણા તારું પૂજન કોઈ કરતું નથી, તારી માથે ધણી બેઠો તો ને એનું પૂજન થાય છે, તારું નથી થતું. એ મારી માથે આ સદગુરુ જયદેવ બેઠો છે, એના ગુણ છે, એની પૂજા થાય છે, મારી નથી થતી. આ વહેમ છે મારો કે હું ગુરુ છું અને મારું પૂજન કરે છે, નહીં, આ માથે ધણી બેઠો છે એટલે તમે મારું પૂજન કરો છો. એટલે મારે ફાંકો નથી રાખવાનો કે હું ગુરુ છું, એ હવા કાઢી નાખવાની આ એ તઈ આ વાત સમજાય. પણ અત્યારે તો થોડું જ્ઞાન થયું, બાપા સાદર કેતી દેહો, એટલે ભિખારી બનવું છે તારે, હાલ અત્યારે જ દઈ દઉં, તારે ગુરુ બનીને કરવું શું? સંત અને ગુરુની દશા ભીતરમાંથી આવે છે. ચાહ ગઈ ચિંતા મટી, મનવો બેપરવાહ, જિનકો કછું ન ચાહીએ વોહી બાદશાહ. સરોવર તરવર સંત જન ચોથા બરસત મેં પરમારથના કારણે ચારો દરિયા દે. ભક્તિમાં પેલા છે ને ખવરાવાનું આવ્યું, ટુકડો અહીંયા હરી ટુકડો, પછી ખમવાનું આવ્યું, બધું ખમવું પડે, પછી ખર્ચાવાનું આવ્યું, ખોટાવાનું આવ્યું, અને ગુરુના નામ ઉપર ખપી જવાનું આવ્યું. છે તૈયારી? આ એનું કામ છે. અમર આસન, અમર કાયા, અમર શબ્દ અલોપ છે. આવા નર કરોડોમાં કોક છે. એવા સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. એવા આપણા સમ્રાટ સંત, યુગ પુરુષ, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપા કે હાલના દાયકામાં એને જે કઈ જગતને પ્રેરણા આપી છે, એકસો સત્તર વર્ષ સુધી સતત બોલતા રહ્યા, બોલતા રહ્યા, જીવોને જગાડતા રહ્યા નિસ્વાર્થ ભાવે. અને એની એક વાણી તમે જોવો, તમારા મન અને બુદ્ધિનું પરિવર્તન કરી નાખે. આને સદગુરુ કહેવાય. ભલામણા કાંઈ બનવું નથી, મટી જવું છે, બીજું કાંઈ કરવું નથી. તો ગુરુ કેવો હોય કે નવ જાય ચબુકડી થી ના જાય ઝબુકડીથી જામની, રવિ ઉગે રહે નહીં રાત, ગુરુજી આવા ગોતીએ. કોઈને પૂછવાનું ના રે. બોધ સાંભળતા બળી જાય કરમ બાપડા. ગમે એટલા કર્મો કર્યા હોય એ બોધ એનો સાંભળતા જ બળી જાય કરમ બાપડા. ઝટ જણાયા જીવ કેરી જાત. જીવની જાત શું ભાઈ? જાતિ તો ઘણી બધી છે, અઢાર જાતિ, કેટલી જાતની, પણ એ જીવની જાત નથી. ઝટ જણાયા જીવ કેરી જાત, ગુરુજી આવા ગોતી. આવી અંધારી રાત છે, ગમે એટલી લાઈટો કરો તો દિવસ જેવું અજવાળું તો ના જ આપે. એ ભાણ ઉગે ત્યારે નવે ખંડમાં અજવાળું પાથરે છે, ખૂણે ખૂણામાં શું પડ્યું એ દેખાય છે. બહારનો સૂર્ય બહારના અંધારાને ભગાડે છે, અને જેટલા ઘટમાં અંધારું છે ને એ ધોરા દાડે ખાડામાં પડે છે. કઈ રીતે ખાડામાં પડે છે ખબર છે? બ્રાહ્મણના પંજામાં આવી જાય, ભુવાના પંજામાં આવી જાય, દેવી દેવલાના પંજામાં આવી જાય, ગ્રહ પનોતી, સુકન અપશુકન, દારૂ, જુગાર, ચોરી, ઝારી, જીવ હિંસા, માંસાહાર, આ બધા ખાડા જ છે. આવા અપલખણમાં આવી જાય એટલે ખાડામાં પડ્યો.
હમણાં એક ભુવાએ તેર જણા મારી નાખ્યા. લ્યો, આ ખાડામાં કેટલા બધા પડ્યા, આખો પરિવાર મરી ગયો સુરેન્દ્રનગર જિલ્લાનો. હા, અમારા મોરી સાહેબનો હગો. આ ખાડા નથી તો શું છે? આ જાગવાનું છે. અંદર અજ્ઞાન રૂપી અંધકાર સદગુરુ મહારાજ એક જ રાતમાં દૂર કરી દેશે અને ભીતરમાં જ્ઞાન રૂપી સૂર્યનો ઉદય થઈ જાય અને નક્કી થઈ જાય કે હું કોણ છું અને હરિ કોણ છે. અને નક્કી થઈ જાય કે હું લુહાર નથી, હું ઠાકોર નથી, હું હઈ નથી, હું હુતાર નથી, કોળી નથી, કણબી નથી, હરિજન નથી, ભંગી નથી, વાલ્મીકી નથી, હું અજર અમર અવિનાશી આત્મા છું. આત્મા અજાતિ છે, એની કોઈ જાતિ હોય નહીં. આવા તમને નક્કીપણું કરાવી દે એનું નામ સદગુરુ. પણ બોધ લીધા પછી એ જો પૂછતા હોય કે તમે કેવા છો, તો સમજી લેવાનું ઘટમાં જીવ નથી, નકા પૂછવાનું ન આવે તમે કેવા છો. આ બધું ભૂલવાડે સદગુરુ અને નવો જન્મ કરાવે છે આત્માનો. ગુરુ મુખ એના સદગુરુના સત શબ્દ દ્વારા. ત્યારે આવા સદગુરુ ગોતીએ સટ જણાયા જીવ કેરી જાત. આ કાયામાં જે બોલે ને, આ માઇક નથી બોલતું હો ત્રણ કાળમાં, ડબ્બો કે ડબ્બી નથી બોલતું ત્રણ કાળમાં. આ કાયામાં બોલે એ હું કોણ છું, ક્યાંથી આવ્યો ને મારે ક્યાં જવાનું. આ કાયામાં જે બોલે ને એ કેમેરામાં નથી આવતો, એનો ફોટો નથી પડતો. અને માણસ મરતો હોય ને ત્યારે કઈ અંદર દવાખાનામાં હોસ્પિટલમાં કેમેરા લાગેલા હોય છે, એમાંય નથી આવતો. એમાં જતું શું રહ્યું? શરીર તો એમ નામ પડ્યું છે. અને નાયડો કાપ્યો તો આવ્યો કોણ અંદર? આયો અનામી, જાય નનામી. આ નામ ક્યાંથી લાયો? તારું કઈ નામે નતું. હે, એ હદ ને જાણવાની આવી મારી હેલી રે. આ રેન સમાણી ભાણમાં, ભાણ સમાણો આકાશ, આકાશ સમાણું એક વચનમાં, એ વચન કોક વિરલાની પાસ. અહીંયા સદગુરુ આપણી સુરતાનું કનેક્શન કરે છે ડાયરેક્ટ, વચ્ચે બધા લંગરિયા નાખી દેશે. આવા સદગુરુ ગોતીએ. પછી બીજી ઉપમા સદગુરુને કેવી આપી છે કે પડ પારસ ને પરસ
પડ એક પારસ ને પરસ
હથિયાર પેરો બની પણ એક પારસને પરસતા હથિયાર કેરું બની જાય એમ ગુરુજી આવા ગોતીએ. પારસમણીનો સ્વભાવ છે લોઢાને તરત હોનું બનાવી દેવું, વાર ના લાગે. અને જો પારસ અડાડવી લોઢા હારે અને હોનું ના થાય, સમજી લેવાનું પથ્થરો છે, સાચો નથી. એમ સદગુરુ આવો હોય, એક વાર એના સંગમાં એક વાર જેમ સેમ સમજી લે, પછી બીજી વાર સમજવાનું ના રે. બોધ લીધા પછી બીજી વાર એને કોઈને પૂછવાનું ના રે કે આનું શું થાય. અને આવું જ્યાં સુધી અંદર સંકલ્પ અને વિકલ્પ હાલતા હોય તો બોધ ઘટમાં ઉતર્યો નથી. અને બોધ જો ઘટમાં ઉતરી જાય પછી એને કોઈને પૂછવાનું ના રે કે આનું શું થાય. તો આવો સદગુરુ પારસમણી જેવો હોય, માયા પડદો હટાડીને મેળવે એક અલખ નિરંજન દેવ ગુરુજી આવા ગોતીએ. માયાનો પડદો છે, તકલીફ ઈ થાય છે. એટલે આપણે સદગુરુના શરણે તન મન ધન અને મસ્તક અર્પણ કરવું પડે છે. આ તન મન ધન અર્પણ કર્યું, મસ્તક અર્પણ કર્યું, આ મ્યાન એક બાજુ મૂકી દીધું, આ બધું આપવા વાળો હવે તું કોણ? મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને એ સદગુરુનો શબ્દ એને લાગે તો એને અનુભવ થઈ જાય કે હમ હે જોગી અલખ નાદી પાર બ્રહ્મ સે હે પારા. આવું એને એક નક્કીપણું થાય. જોવો, ગુરુ ઉપદેશ લેવાથી અંદર કઈ ચકેડા ભમેડા ભડકા ના થાય. પેલા વાત ઈ આ નિરાંતનો ઉપદેશ છે. આમાં કઈ થાય નહીં અને કઈ દેખાય નહીં, બરાબર? અંદર કશું ના થાય, ખાલી સમજણમાં આવે, અને સમજણમાં આવે ઈ જ સત્ય, બીજું કાંઈ થવાનું નથી. કોઈ બીજો ભગવાન તમારાથી દેખાડતા નથી ગુરુ મહારાજ. યુક્તિ કરીને એને નિજની ઓળખ કરાવે છે, તારા સિવાય કાંઈ નથી. સમજીને બેહી રે, હવે કાંઈ કરવું નથી તારે. તો વળી ઘણા વરી કે બાપુ બંક નાડ્યું ક્યાં ચડાવવાની? એટલે રહી જ નથી, તન ભેગું જતું રહ્યું બધું. બંકનાળ ચોરાસી ચૌઠા ઈંગલા પિંગલા હુકમણા ઓહમ ને સોહમ બધું જતું રહ્યું. મન અર્પણ કર્યું, ધન અર્પણ કર્યું, આ તન મન ધન શીશ અર્પણ કરી દીધું. આ અર્પણ કરવા વાળો હવે તું કોણ? એમાં એકેય નાડી આવી એવી નથી. નથી સમરણ સાધવું, નથી જપવા અજંપા જાપ. જયદેવ કે એવું જાણી લે જેથી ઓળખાય પોતાનું આપ. જયદેવ બાપા કે તારે કોઈ મંત્ર નથી જપવા, તારે જપી જવાનું છે, બીજું કાંઈ કરવું નથી. ગુરુજી આવા ગોતીએ ભલામણા. હા, હાથ કે હોય ને હાંભેલું બે હરખા, કેવી રીતે કે હોય હોય નું કામ કરે ને હાંભેલું હાંભેલાનું. એટલે હજી તો કરે છે નોખા નોખા કામ, ચાંથી એક થાય? તમોરામાંથી એક થાય કે હોય હોય નું કામ કરે ને હાંભેલું હાંભેલાનું? હજી કરે છે. હોય નું ગુણ કાર્ય જુદું છે ને હાંભેલાનું જુદું છે, એક કેમ થાય? એ તો બે નું એક કામ હોય તો એક થાય. એક કરાવે એને સદગુરુ કહેવાય. આવો હોહરિયો માર્ગ કાઢીને સદગુરુ ના કહેવાય કે હોય હોય નું કામ કરે ને હાંભેલાનું હાંભેલું કામ કરે, એટલે કે બે એક. આ ગપ્પા નથી લાગતા તમને? તમારી બુદ્ધિની એરણ ઉપર કસોત ખરા કે આ સાચો બોધ છે ખોટો છે? તમને નક્કી થશે કે ડેંડું પકડાયું છે મારા ગુરુએ. આવો સદગુરુ પણ એક પારસને પરસતા હથિયાર કર્યું બની જાય એમ. ગુરુજી આવા ગોતીએ. પછી સદગુરુ કેવો હોય? સદગુરુ ભમરી જેવો હોય કે આવી પાંખોને ઈયળ લાગી
આવી પાંખોને
ઈયળ લાગી હાસો મળ્યો એને ભેગા માટે
તેને તમે
બે બે લીટી હું ધોળને કાપતો જઉં છું, લાંબો છે એટલે પૂર્ણ નથી કરતો. આવી પાંખોને ઈયળ લાગી ઉડવા, સાચો મળ્યો એને ભમરીનો સંગ, ગુરુજી આવા ગોતીએ. જો સદગુરુ કેવો હોય? ભમરી જેવો. હંસા ભમરીના જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતને. ભમરીને ઈ ભાવ નથી કે આ ઈયળને મારે મારી નાખવી, એની હિંસા કરવી, એને ઢૈડા કરાવવા. આ ઈયળનો ભમરીનો આવો ભાવ ના હોય બાપા. ઢૈડા છે એ ધર્મગુરુ કરાવે, સદગુરુ ન કરાવે. આપણાને સદગુરુ મળે તો આ ઢૈડા મુકાવે. હવે એ ઈયળ ઢૈડા કરીને હાલતી હોય, તમે બધા ગામડાના ખેડૂત મિત્રો છો મારા, એટલે ઈયળોને ખાવા બગલા આવે, કલકલિયા આવે, કાબરું આવે. એમાં ભમરી છે ને ઈયળને મારવા નથી આવતી, પકડે કે આને પાંખું ફોડી દઉં, મારા જેવી ઉડાન ભરાવું એટલે કોઈનો શિકાર થાય નહીં. પણ પકડવા જાય છે ને ફીંડલો વળી જાય છે, એને પકડતી નથી. પણ જે લાંબી થાય, કેવી રીતે લાંબી થાય કે ભાભરથી અમદાવાદના ધક્કા ખાય લાંબી થઈ, ભાભરથી અમદાવાદના ધક્કા ખાય લાંબી થઈ ગઈ. બાપુ સેમ નથી પડતું, તમારી વાતમાં કંઈક દમ છે, મારે સમજવી છે, તારી તાકાત નથી સમજવાની. ના, તમે કયો કરવા તૈયાર છો, આનું કામ છે. હવે આ ઈયળને લઈ જાય, દરમાં પૂરે, બહારનું વાતાવરણ બંધ કરે, એનો જ નાદ સંભળાવે, ભ્રમર ગુંજાર. એ નાદમાં લીન થઈ જાય. એ વખતે ડંખ મારે, પાંખું થઈને ઉડવા માંડે. ભમરી રાજી થાય કે હાસ એકના ઢૈડા મટ્યા, હાસ એકના ઢૈડા મટ્યા. અને જે ઉડી ના કે ભફ લઈને હેઠ.